જે ઓગણીસ તારીખે સિંગવડ તાલુકામાં તોરણી સ્કૂલમાં જે બનાવ બન્યો એ અનુસંધાને અમે આવેદનપત્ર આપીએ છીએ. અને જે પહેલા ધોરણમાં જે બાળકી ભણે ભણતી હતી છ વર્ષની, એના ઉપર જે બદ ઈરાદાથી ગોવિંદ નટે ઈરાદો કર્યો અને મોઢું દાબી રાખ્યું અને એ છોકરી મરી ગઈ, એને કડકમાં કડક સજા થાય અને ફાંસીની સજા થાય એવું અમારા આદિવાસી સમાજ વતી હું આહવાન કરું છું. આવા નરાધમોની સજા ના થાય તો ફરી કોઈ બીજું બાળકી ભોગ બનશે અને અમારા આદિવાસી સમાજની એક એક દીકરી ઓછી થતી જશે, એ અમે ઝાંખી ના લઈએ. વસ્તુ મેઘરજ મામલતદાર ઓફિસે.
દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની તોરણી પ્રા- પ્રાથમિક શાળામાં છ વર્ષની માસૂમ બાળા પર સ્કૂલના જ પ્રિન્સિપાલે દુષ્કર્મ કરવાના ઈરાદે એની હત્યા કરી નાખેલ. એના અનુસંધાને આજે સમગ્ર ગુજરાતમાં દરેક તાલુકા મથકે માનનીય મામલતદાર સાહેબ દ્વારા મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપવાનો પ્રોગ્રામ ગોઠવેલો હતો. એમાં આજે અમારા મેઘરજ તાલુકાના સર્વ આદિવાસી સમાજના સૌ આગેવાનો, સરપંચશ્રીઓ, વડીલો અને સૌ સમાજના શુભચિંતકો મળી અને મામલતદારશ્રીને આવેદનપત્ર આલ- આપવામાં આવેલ છે. એમાં અમારી મુખ્ય માંગ એ છે કે જે સ્કૂલનો પ્રિન્સિપાલ છે ગોવિંદ નટ, એણે નરાધમે જે છ છ વર્ષની માસૂમ બાળા પર દુષ્કર્મ આચર્યું છે એને કડકમાં કડક સજા મળે અને એને ફાંસીની સજા થાય અને એનો સુપ્રીમ કોર્ટ અથવા હાઈકોર્ટના જે જજોની સીટની બંધારણીય રચના પ્રમાણે સીટની રચના થાય અને ફાસ્ટ ટ્રેકમાં કોર્ટ ચલાવી, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી એને ફાંસીની સજા થાય એવું અમારું આજે મામલતદારશ્રી દ્વારા આવેદનપત્ર આપીને એવી માગ હતી.